ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાને લઈને સરકારની સામે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે કચ્છમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિનું સર્જન થયું છે. કચ્છમાં ખરાબ રોડ રસ્તાને લઈને કચ્છના ટ્રાન્સપોર્ટરો હવે ક્યાંક લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને જ્યાં સુધી સારો રસ્તો આપવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ પણ ન ઉઘરાવો એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રોડ રસ્તાને લઈને છેલ્લા ઘણા સમયથી લોકો દ્વારા અવારનવાર તંત્રને રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ ઘણી બધી વખત તંત્ર દ્વારા આ જ વાતને લઈને આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. ત્યારે હવે વાત કરવામાં આવે કચ્છની, તો કચ્છના ખરાબ રસ્તાને લઈને કચ્છના ટ્રાન્સપોર્ટરો હવે લડી લેવાના મૂડમાં છે. એ લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો રોડ સારા નહીં આપો તો પછી ટોલ પણ ન ઉઘરાવો. એટલું જ નહીં, ક્યાંક ટોલ ગેટ ઉપર વિરોધ પ્રદર્શનની સાથે ચક્કાજામ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ત્યાંના જે ટોલ ગેટ છે ત્યાં ભારે વાહનો પણ અટવાઈ ગયા હતા. ખાસ કરીને કતારબંધ ભારે વાહનોના થપ્પા લાગ્યા હતા અને 35,000થી વધુ ભારે વાહનોના પૈડા છે તે થંભી ગયા હતા. Kutch ટ્રાન્સપોર્ટરોની લડતને પગલે વેપાર ઉદ્યોગ અને પોર્ટ ઉદ્યોગ પર મોટી અસર પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને નેશનલ હાઈવે ઓથોરિટી 7 ટોલ ગેટ પર વાર્ષિક 2000 કરોડની આવક થાય તેમ છતાં પણ યોગ્ય રસ્તાની સુવિધા ન આપતા લોકો દ્વારા યોગ્ય વિરોધ કરવામાં આવ્યો છે અને તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ કરવામાં આવે એવી પણ ક્યાંક માંગ કરવામાં આવી છે. સૌથી પહેલા તો ચક્કાજામના દ્રશ્યો ઉપર નજર કરીએ અને એ બાદ શું કહેવામાં આવ્યું છે લોકો દ્વારા તે પણ સાંભળીએ.
મારી એક જ માંગ છે કે જે હિસાબે અમે ટોલ ભરીએ છીએ એ હિસાબે અમને સર્વિસ નથી મળી રહી. અમારી ગાડીઓ પ્રતિ કિલોમીટર 8 રૂપિયા અને વાર્ષિક 8 લાખ રૂપિયા ટોલ દે છે ટોલવાળાઓને. તેમ છતાંય ગયા વર્ષે બી અમે અમને માગણી કરી હતી કે અમને સારો રોડ નહીં મળે ત્યાં લગી અમે તમને ટોલ દેવા માગતા નથી અને રોડ સરસ અમને કરી દો તો અમે ટોલ ભરવા માગીએ છીએ. આજે કચ્છની અંદર દેશના સૌથી વધારે ટોલ છે, લગભગ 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 4 કરોડ રૂપિયા રોજની અમને ઇન્કમ છે. તેમ છતાંય અત્યારે તમે અત્યારની પરિસ્થિતિ જોજો, છેલ્લા ઘણા સમયથી અમે છેલ્લા 15 દિવસથી અમને અલ્ટિમેટમ દીધું હતું, પછી વરસાદના કારણે અમે 10 તારીખના રાખેલું હતું, એ 12 તારીખે કર્યું. તેમ છતાંય આ ટોલવાળા હજુ તમે અત્યારે હાલે પણ કામ ચાલુ નથી. હજારો કરોડ રૂપિયા ઇન્કમ હોવા છતાં ખાલી અમને ટોલ ઉઘરાવા પૂરતો જ મતલબ છે. ક્યાંય અમારી રસ્તામાં ગાડી બ્રેકડાઉન થઈ જાય તો એમની માટે ક્રેન નથી, અમને વ્યવસ્થા, એક સામાન્ય એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. એ એમ્બ્યુલન્સના કારણે અત્યારે હમણાં સુરજબારીની અંદર 5 વ્યક્તિના મોત થઈ ગયા, જીવતા સળગી ગયા હતા અને ખેડૂતની અંદર એક આ ખાડાઓના કારણે 3 વ્યક્તિઓના જીવ ગયા છે. એ નેશનલ હાઈવે ઓથોરિટીવાળા તેમ છતાં કોઈ પણ વસ્તુ સાંભળવા તૈયાર નથી. જ્યારે કે કચ્છની અંદર સૌથી વધારે એશિયાની સૌથી મોટી ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી છે, તેમ છતાંય અમારી આટલી એક જાયજ માંગ છે કે ભાઈ અમે ટોલ તો તમને દેવા માગીએ જ છીએ, પણ શેનો સર્વિસ હોય તો સર્વિસ જ્યારે મળશે તો અમે ટોલ આપવા તૈયાર છીએ. જ્યાં લગી આ અમને સર્વિસ નહીં આપે ત્યાં લગી કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોને લગભગ લગભગ મારા હિસાબથી 5000 વ્યક્તિઓ ભેગા થયા છે અને સાંજ સુધી કમસે કમ 8થી 9 હજાર ટ્રકોનો અહીંયા ખડકલો લાગી જશે. પ્રશાસને વિચારવું રહ્યું કે આમની માગ જાયજ છે, તો એ પ્રમાણે અમારી જે માગ છે નો ટોલ નો રોડની મુહિમને એમને સ્વીકારવો જ રહ્યો. નહીં તો અહીંયા આગળ તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો જ્યાં લગી આ અમારી માગ પૂરી નહીં થાય અહીંયા આગળ ટેન્ટ લગાવેલો છે અને અહીંયા જ બેઠા રહેશું.
ज़्यादातर तो मैं ही कहूँगा हमारे कंटेनर एसोसिएशन के भाइयों की गाड़ियां हैं वो रोड पे ज़्यादा दिखती है, क्योंकि गाड़ियां भी वो ज़्यादा है, इसलिए ज़्यादा अपने ड्राइवरों को, स्टाफ को बोलो और गाड़ियां खड़ी करें। कोई भी गाड़ी फास्ट निकले, कोई छोटी मोटी अफरा तफरी हो।
धूप में बाहर खड़े हैं भाइयों को नम्र निवेदन, अंदर आ जाइए। कोई शायरी गाना किसी को आता?
कोई भी कष्ट ना करे जब तक डिसीजन मेकर हमारे को ये नहीं बोले कि अभी अपना काम हो गया, अपने को जाना है। ठीक है जी, भारत माता की।
बहुत बहुत बढ़िया सतपाल सिंह जी। થોડાક આમ વ્યવસ્થાના ભાગરૂપે થોડાક થોડાક આગળ ખસકો એટલે પાછળ ગાડલામાં બેસી શકે સાઈડમાં કે. अरे घर की बात है, इसमें कोई मेडल नहीं मिलने वाला है कि एक नंबर दो नंबर किसी को, अपनी बातें करनी है। રમેશ.
એટલે ખાસ કરીને હવે જે કચ્છના ટ્રાન્સપોર્ટરો છે એ લોકો લડી લેવાના મૂડમાં છે. જ્યાં સુધી સારા રસ્તા આપવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ પણ ઉઘરાવવામાં ના આવે એવી પણ વાત કહેવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે જલ્દીથી જલ્દી આ રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે તે લોકોની માંગ મુજબ કામ થાય છે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.